એક પણ મતદાર મતથી વંચિત ન રહી જાય તે માટે વહીવટી તંત્ર દ્વારા કમર કસવામાં આવી છે અને મતદાન જાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવે છે. પરંતુ ભરૂચ જિલ્લાનો એક એવો વિસ્તાર છે જ્યાં બસો પચાસ જેટલા મતદારો છે, પરંતુ તેઓ આ વખતે કદાચ મત આપવાથી વંચિત રહી જાય. દર્શક મિત્રો, આપ આજે ઉબડખાબડ રસ્તો જોઈ રહ્યા છો અને આસપાસ ઉજ્જડ રણ જોઈ રહ્યા છો, તે કચ્છનો રણ પ્રદેશ નથી, પરંતુ આ વિસ્તાર આપણા જ ભરૂચ જિલ્લાનો છે. ચારેકોર બંજર જમીન અને ગાંડા બાવળિયાથી ઘેરાયેલો આ વિસ્તાર છે. એનું નામ છે આલિયાબેટ.
મતદાન જાગૃતિ માટે તંત્ર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવે છે, ત્યારે અરબી સમુદ્ર અને નર્મદા નદીના સંગમ સ્થળે વસેલ આલિયાબેટના રહીશો માટે તંત્ર દ્વારા મતદાન માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી છે તે જાણવાનો ચેનલ નર્મદાએ પ્રયાસ કર્યો છે. અહીંના મતદારો પાસે જાણીશું કે તેઓ કેવી રીતે મતદાન કરશે, કેવી રીતે તેઓ દ્વારા મતદાન કરવામાં આવશે.
ભરૂચ નજીક અરબી સમુદ્ર અને નર્મદા નદીના સંગમ સ્થાન પર આવેલ આલિયાબેટ વિસ્તાર કે જ્યાં જવા માટે ક્યાં તો બોટનો ઉપયોગ કરવો પડે છે, ક્યાં તો ઉબડખાબડ જંગલ વિસ્તારનો વીસ કિલોમીટરનો માર્ગ કાપવો પડે છે. મૂળ પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા અને કચ્છી મુસ્લિમ સમુદાયના લોકો અહીં છેલ્લા બસો વર્ષથી વસવાટ કરે છે. આ વિસ્તારમાં પાંચસો જેટલા વ્યક્તિઓ પોતાનું જીવન ગુજારે છે, જે પૈકી અઢીસો જેટલા મતદારો છે. દર વખતે ચૂંટણી ટાણે આ વિસ્તારના લોકો નદીમાં બોટ મારફતે સામે પાર વાગરા તાલુકાના કલાદરા ગામ ખાતે જઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કરે છે. પરંતુ આ વખતે પરિસ્થિતિ કંઈક અલગ છે. નર્મદા નદીમાં પાણી ન હોવાના કારણે તેઓ આ વખતે બોટ મારફતે વોટ આપવા જઈ શકે તેવી સ્થિતિમાં નથી. દર ચૂંટણી વખતે તેઓને વાયદાઓ તો કરવામાં આવે છે, પરંતુ વિકાસ માટે આ વિસ્તારની સતત અવગણના થતી રહી હોય તેવો અહેસાસ વિસ્તારના લોકો કરી રહ્યા છે.
હા, મારું નામ મોહમ્મદભાઈ હસનભાઈ, રહેવાનું આલિયાબેટ. મુદ્દા પર આવીએ તો વોટિંગનું છે. જે અત્યારથી અમે વોટ આપ્યો તો બાય નદી જ બાય બોટ જતા હતા નદીમાંથી રહીને, અને જ્યારથી વોટિંગ ચાલુ કર્યું ત્યારથી આજ સુધી અમે અહીંયા નદીમાંથી બોટમાં જવાનું, બોટમાં વોટિંગ કરી પાછું આવવાનું, એટલે અમારો એક દિવસનો અંતર, આખો એક દિવસ એમાં બરબાદ થતો હતો. હવે બોટમાં જવાનું કારણ એવું છે કે નદીનું પાણી નથી. અમારા અઢીસો ઉપર બોટ થઈ ગયા, એટલે બોટમાં બી માણસો આવે નહીં, પાછી બીજી બોટો બોલાવવું એ પ્રશ્ન ઊભો થાય. મેન વસ્તુ કે બોટમાં પાણી ન, નદીમાં પાણી ન હોવાના કારણે અમારે ઉપરથી જવું પડે બાય રોડ. તો એ હિસાબે અહીંથી જવાનું એટલે સિત્તેર એંસી કિલોમીટરનું અંતર થાય જવાનું, એટલું પાછું રિટર્નમાં ગણો એ થાય. તો એ દરમિયાન એકસો ચાલીસથી પચાસ કિલોમીટરનો ફેરાવો થાય, તો એમાં અમારે આખો દિવસ બરબાદ થાય. એના હિસાબે અમે સરકારશ્રીને નમ્ર અપીલ કરતા આવીએ છીએ કે સાહેબ, અમને અહીંયા બૂથ આપે, જેથી કરીને અમારા લોકો આને મત આપી શકે.
ગ્રામજનોની રજૂઆત બાદ તંત્ર દ્વારા મત આપવા જવા માટે બસ મૂકવાની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ જો તેઓ રોડ મારફતે જાય તો તેઓને આવવા જવાના એકસો પચાસ કિલોમીટરનો ફેરો થાય છે. ઉપરાંત બસમાં અઢીસો મતદારો આવી શકવાના નથી, જેથી કેટલાય લોકો મતથી વંચિત રહી જશે. વિસ્તારના શાળાના શિક્ષક દ્વારા આ વિસ્તારને પણ એક મતદાન મથક ફાળવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ વિનોદ પરમાર છે. હું બે હજાર પાંચથી અહીંયા શિક્ષક તરીકે કામ કરી રહ્યો છું. સાહેબ, અહીંયા જોઈ રહ્યો છું કે અહીંયાથી આ લોકો પહેલાં નદીમાં વોટિંગ કરવા માટે જતા હતા, ત્યારે તો નદીમાં પાણી હતું એટલે જઈ શકતા હતા, પણ હમણાં એ પ્રોબ્લેમ એ થયો છે કે બિલકુલ નદીમાં પાણી નથી, એટલે નાવડી દ્વારા એ લોકો જઈ શકે એમ નથી. અહીંયા જનરલ ઓફિસર અને બધા આવ્યા હતા ત્યારે મિટિંગમાં અમે એમણે ટેમ્પરરી સોલ્યુશન એ કાઢ્યું છે કે બે બસ મૂકવામાં આવે અને બસ દ્વારા એ લોકો વોટિંગ કરવા કલાદરા જઈ શકે. પણ સાહેબ, આવવા જવાનું જે દોઢસો કિલોમીટરનું અંતર છે એના હિસાબે અમુક લોકો રહી જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે એમ છે, એટલે પૂરેપૂરું સો ટકા વોટ થાય એમ નથી. તો અમે સાહેબને અપીલ કરી છે કે જો અહીંયા બૂથ આપવામાં આવે તો અહીંના બધા જ લોકો સોએ સો ટકા મતદાન કરી શકે અને સો ટકા આપણું અહીંયા એમને એમનો જે હક છે એ મળી શકે.
દેશમાં માત્ર એક મત માટે પણ જો આખે આખું મતદાન મથક ઊભું કરવામાં આવતું હોય તો આ વિસ્તાર કે જેમાં અઢીસો જેટલા મતદારો છે અને તેઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, તેઓ માટે મતદાન મથક કેમ ન ફાળવી શકાય? ત્યારે આ અંગે તંત્ર વિચારણા કરે તેવી માંગ ઉઠવા પામી છે.
દેશના અનેક દુર્ગમ સ્થળોએ એક મતદાતા માટે પણ બૂથ ઊભું કરવામાં આવે છે, પરંતુ ભરૂચનું જે આલિયાબેટ છે તો આલિયાબેટ પર અઢીસો જેટલા મતદારો છે, તેઓ માટે બૂથ ઊભું ન કરાતા આ મતદારો વિપરીત પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણીમાં તેઓ મતદાનથી વંચિત રહી જાય તેવા સંજોગો ઊભા થયા છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા આ જે મતદારો છે તો મતદારોને મત આપી શકે તે માટે યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી તેઓ માંગ કરી રહ્યા છે. કેમેરામેન સાજિદ પટેલ સાથે જય વ્યાસ, Channel Narmada, આલિયાબેટ.